નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું શોભા ડે વિશે. વર્ષ ઓગણીસો અડતાલીસમાં આજના દિવસે શોભા ડેનો જન્મ મહારાષ્ટ્રમાં થયો હતો. તે એક પ્રખ્યાત ભારતીય નવલકથાકાર અને કટાર લેખક છે. તેઓ સાહિત્યિક કૃતિમાં સામાજિક નિરૂપણ માટે વધુ જાણીતા છે. આથી તેઓને ભારતની જેક કોલિન્સ તરીકે ઓળખવામાં આવે છે. હાલમાં તે કટાર લેખક તરીકે કામ કરે છે અને પખવાડિયા મેગેઝિન the week માટે લખે છે. ત્યારબાદ જાણીશું નિકોલા ટેસ્લા વિશે. વર્ષ ઓગણીસો તેતાલીસમાં આજના દિવસે નિકોલા ટેસ્લાનું અવસાન થયું હતું. નિકોલા ટેસ્લા એક શોધક, ઇલેક્ટ્રિકલ અને મેકેનિકલ એન્જિનિયર હતા. તેમણે ઇલેક્ટ્રોમેગ્નેટિઝમ અને વાયરલેસ રેડિયો કમ્યુનિકેશનમાં યોગદાન આપ્યું હતું. તેમણે રેડિયો ટેકનોલોજીમાં વ્યાપક પ્રમાણે ઉપયોગમાં લેવાતા ટેસ્લા કોઇલ અને ઇન્ડક્શન કોઇલની શોધ કરી હતી. નિકોલા ટેસ્લાની સૌથી જાણીતી શોધ અલ્ટરનેટિંગ current મોટરની હતી. ટેસ્લાના કામનું સૌથી જાણીતું પ્રતીક ટેસ્લા કોઇલ છે. તે એક ટ્રાન્સફોર્મર છે જે ઉચ્ચ વોલ્ટેજ, લો current, ઉચ્ચ આવર્તન એસી current ઉત્પન્ન કરે છે. જય હિન્દ, જય ભારત.